શ્રી ગોવર્ધન નાથ કી જય, ગોકુલનાથ કી જય. હારે મારા વ્હાલા વૈષ્ણવો સૌ આવજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે મારા વ્હાલા વૈષ્ણવો સૌ આવજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે કોઈ આવે એને સાથે લાવજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે કોઈ આવે એને સાથે લાવજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હે નિર્મલ જળમાં નાઈશું ને કરશું અમે રસપાન, ભોજનિયા મન ભાવતા ને ભજશું શ્રી ભગવાન. હારે કાયા પિંજરને પ્રેમથી પખાલશું હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે મારા વ્હાલા વૈષ્ણવો સૌ આવજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હે કોટી જન્મના પુણ્યથી મળ્યો મનુષ્ય અવતાર, ભાવ ભરી પ્રભુ નવ ભજ્યા તો લાખો વાર ધિક્કાર. હારે તુહી કૃષ્ણ છે એમ સૌ બોલજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે મારા વ્હાલા વૈષ્ણવો સૌ આવજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હે પ્રેમ વિના નવ મળે ને સિદ્ધિ કદી નવ થાય, પૂરણ પ્રેમ જો હોય તો વ્રજમાં વાસ વસાય. હારે પ્રેમ સાગરમાં નાવડું ઝુકાવજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે મારા વ્હાલા વૈષ્ણવો સૌ આવજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હે પલ પલ જાય કલાકની લઈ લ્યો રૂડો લાભ, દિવસ વીતી ચૂક્યા તો ફરી નહીં મળે આ લાભ. હારે દાસ વલ્લભની વિનંતી સ્વીકારજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે ખોટી લાગે તો તુરંત પાછી આપજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. હારે મારા વ્હાલા વૈષ્ણવો સૌ આવજો હો રાજ, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી. ગોકુળમાં વલ્લભની ઝૂંપડી, ગોકુળમાં વલ્લભની ઝૂંપડી.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, વલ્લભાધીશ કી જય.